નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સાબરકાંઠાના યુવાને ચીનમાં રોશન કર્યું ગુજરાતનું નામ. ચર્ચાની એરણે હાથીઓના મૃત્યુનો મામલો. નૂતન વર્ષે એસ લાઈવના ગ્રુપ એડીટર જગદીશભાઈ દવેનો શુભેચ્છા સંદેશ.
આજે અમે મકાન બકાન વેચીને બી જ્યારે અમે બાળકોનું શિક્ષણ આટલું પૂરું કરીશું, પણ એની કોઈ ગેરંટી નથી કે કાલ મારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ છે કે નહીં, એને નોકરી મળશે કે નહીં.
સાહીઠ થી સિત્તેર હજાર નાની નાના એકમો જે રોજગારી આપતા હતા એવી ફેક્ટરીઓ ગુજરાતમાં બંધ થઈ ગઈ અને સૌથી મોટી રોજગારી આ નાની નાની ઇન્ડસ્ટ્રીઝ આપતી હતી.
કે મારો પોતાનો બાળક અત્યારે M Com sixty nine percent pass થઈ ગયો છે. ઘણી બધી એક્ઝામો આપી, હવે નિરાશ થઈ ગયો છે. ગયા અઠવાડિયે ઘર છોડીને જતો રહ્યો, મમ્મી મને સરકારી નોકરી નહીં. હવે મારે સરકારને એક જ સવાલ કરવાનો છે કે અમારા યુવાનોને સરકારી નોકરી ક્યારે મળશે?
તો પૈસા આપીએ તો નોકરી છે, પૈસા ના આપીએ તો નોકરી નથી. તો આ સરકારનો કેવો અન્યાય કહેવાય?
સરકારના શાસનમાં એવું લાગે છે કે ગરીબી નહીં પરંતુ ગરીબો હટી રહ્યા છે.
હવે ગુજરાતની બહેનો એક અવાજે બોલી રહી છે, આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
તાજેતરમાં ચીન ખાતે યોજાયેલા નવમા આંતરરાષ્ટ્રીય શાઓલિન ફેસ્ટિવલમાં ગુજરાતના સાબરકાંઠા જિલ્લાનું નામ રોશન થયું છે. પ્રાંતિજના યુવાન સત્યાવીસ વર્ષના હાર્દિકે ફાઇટિંગમાં સિલ્વર મેડલ અને તલવારબાજીમાં બ્રોન્ઝ મેડલ મેળવીને અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ સ્પર્ધામાં વિવિધ સિત્તેર દેશોના અનેક ખેલાડીઓ હાજર રહ્યા હતા, જેમાં ભારતમાંથી છ ખેલાડીઓએ ભાગ લીધો હતો. હાર્દિકને નાનપણથી જ ફાઇટિંગ કરવાનો અનોખો શોખ છે અને તેને આ ક્ષેત્રમાં આગળ વધવા ઘણી મહેનત કરી છે. જ્યારે ફાઇટિંગના એક સ્ટાન્ડર્ડથી શીખવા માટે એક કોચની પણ પ્રેરણા લીધી હતી. અમદાવાદના ગજાનંદ રાજપૂત નામના કોચે હાર્દિકને ટ્રેનિંગ પણ આપી હતી અને ફાઇટિંગ કેવી રીતે કરાય અને આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર કઈ રીતે આગળ વધાય જેવી અનેક બાબતો અંગે માર્ગદર્શન પણ પૂરું પાડ્યું. હાર્દિકને આગળ રમવા માટે ઘણીવાર મિત્રો, સગા સંબંધીઓ પાસેથી પણ આર્થિક મદદ લેવી પડે છે. ચીન ખાતે યોજાયેલી સ્પર્ધામાં ભાગ લેવા માટે અનેક લોકો પાસે હાર્દિકે હાથ લંબાવ્યો છે, પરંતુ કોઈ પણ સંસ્થાએ મદદ કરી નથી, જેના કારણે પરિવારજનો પ્રોત્સાહન આપતા ચીન ખાતે રમવા ગયો હતો. હાર્દિકના પિતા કહે છે કે મારા દીકરાએ આંતરરાષ્ટ્રીય લેવલ ખાતે મેડલ મેળવ્યા છે, જે ગુજરાત માટે અનોખી સિદ્ધિ છે. હાથીઓના થઈ રહેલા મૃત્યુનો મામલો આજે ચર્ચાની એરણે ચડ્યો છે. વન વિભાગના આંકડા ઉપર નજર કરીએ તો ચોંકાવનારા અહેવાલો પ્રાપ્ત થયા છે. વન વિભાગ હાથીનું સંરક્ષણ કરે છે. તેઓના જણાવ્યા અનુસાર હાથીઓના વિસ્તારમાં પાણી અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જંગલોમાં હાથી માટે કોઈ વિકલ્પ બચ્યા નથી, જેના કારણે તેઓ અન્ય વિસ્તારોમાં ફરી રહ્યા છે અને પાકોને નુકસાન પહોંચાડવાને કારણે કરંટ આપીને તેમને મારી નાખવામાં આવી રહ્યા છે. સૌથી મોટું કારણ માનવ વસ્તીમાં સંકળામણનું છે, જેથી મનુષ્ય અને હાથી વચ્ચેનો સંઘર્ષ મોતનું સૌથી મોટું કારણ માનવામાં આવી રહ્યું છે.
સમય હવે ઊભો નથી રહેતો. દિવાળી નજીક આવી ગઈ. વેપારીઓને ચોપડાના હિસાબ કરવાનો સમય અને જિંદગીનો હિસાબ, આખા વર્ષમાં શું કમાયા, શું ખોયું, આમાં સંબંધો પણ આવી જાય કે કોને કેટલા સંબંધો વધાર્યા, કેટલા સંબંધો ગુમાવ્યા, એનો સરવાળો માંડવાનો સમય એટલે દીપાવલી, નવું વર્ષ. ક્યાંક કોકને નડ્યા, કોક આપણને નડ્યું, તો એ બધાનો સરવાળો કરી ક્યાંક માફી બક્ષી અને સરવાળો કરીને જિંદગીનો સરવાળો કરીને આગળ વધવાનો દિવસ એટલે દીપાવલી, દીવાઓનો દિવસ. અમાસ વખતે લોકોના મનમાં અંધારાનો ભ્રમ અને ભય એ દૂર કરવાનો સમય એટલે દીપાવલીનો સમય. લગભગ દોઢેક વર્ષ પહેલા S Live વેબ ચેનલે પ્રકરણ માંડ્યા. એક દીપાવલી અમારી પસાર થઈ ગઈ, આ બીજી દીપાવલીનું આગમન થઈ રહ્યું છે. અમે પણ ક્યાંક હિસાબ કરી રહ્યા છીએ અમારી સફળતાનો, અમારી ભૂલોનો, અમારા ધ્યેય પ્રાપ્તિ સુધીના પહોંચવા માટેના પ્રયત્નોનો આ સરવાળા બાદબાકી કરી રહ્યા છીએ. અંધારામાં ઉજાસ ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ખૂબ જ કોમ્પિટિશન, ખૂબ જ હરીફાઈનો સમય ચાલી રહ્યો છે, ત્યારે અમે એક નાનો દીવડો પ્રગટાવી અને આગળ વધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. મોટા સમાચાર ન્યૂઝ ન્યૂઝ ચેનલોની સામે કંઈક અંશે અમારા પ્રકરણને ટકી રહેવામાં કંઈ તકલીફ પડે, પણ અમે એ સિદ્ધાંત લઈને નીકળ્યા છે કે અમારો ધ્યેય પ્રાપ્ત જ્યાં સુધી નહીં કરીએ ત્યાં સુધી મંડ્યા જ રહીશું અને વિવેકાનંદજીનું સતત આ રટણ અમે કરતા રહીએ છીએ. ગુજરાતની પ્રજામાં અત્યારે બે જાતની દિવાળી ચાલી રહી છે. ચૂંટણીનો સમય છે, પાંચ વર્ષે પ્રજાને હિસાબ કરવાનો સમય છે. સત્તાધીશોએ કેટલા પ્રજાને સુખ આપ્યા, કેટલાને પ્રજાને દુભવી, આનો હિસાબ કરવાનો સમય છે. રાજકીય પક્ષો પોતાની રીતે દીપાવલીના સમયમાં પણ સત્તા સુધી પહોંચવા માટે દોડધામમાં પડ્યા છે. સાથે સાથે લોકમાનસ કે જેની અંદર અને મેં ખાસ કરીને ગુજરાત, રૂડો રૂપાળો રંગીલો ગુજરાતી જ્યારે દિવાળીનો મહોત્સવ આવે ત્યારે એકદમ આનંદમાં આવી જાય છે. સારું ખાવાનું, સારું પહેરવાનું અને ઉજાસ ફેલાવવાનો આ કામ સાથે આગળ વધી રહ્યા છે. મને ખૂબ આનંદ થાય છે કે અમારી નાનકડી પણ મજબૂત એવી ટીમ આનું સતત કામ કરી રહી છે અને મને એનું ગૌરવ છે. આ સાથે હું ગુજરાતની પ્રજા, ગુજરાતી બોલનારા અને સમજનારા દરેકને મારા નૂતન વર્ષ અભિનંદન અને દીપાવલીની શુભકામનાઓ. અસ્તુ, આભાર.
નૂતન વર્ષે મહંત શ્રી પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજ તથા સુખદેવ સ્વામીનો શુભેચ્છા સંદેશ.
એસ ચેનલના સૌ દર્શકોને નવા વર્ષના અમારા જય જગન્નાથ. નવું વર્ષ સુખ, સમૃદ્ધિ અને શાંતિમય વાળું, નિર્વ્યસની સર્વનું નીવડે અને ખૂબ સર્વની મનોકામના ભગવાન શ્રી જગન્નાથજી, ગૌ માતા પરિપૂર્ણ કરે એવા નવા વર્ષના શુભાશીષ.
ભગવાનની અસીમ કૃપાથી દિવાળીની દરેક સાંઈ ભક્તો, હરિભક્તોને શુભકામના. આવનાર દિવસે નવા વર્ષ દરેક હરિભક્તોને, દરેક સાંઈ ભક્તોને, દરેક વ્યક્તિઓને શાંતિમય, મંગલમય, ખૂબ ભક્તિભાવ ઓર આનંદપૂર્વક એમનો પસાર થાય, નિરોગી બનીને એમનો એ જ ભગવાનથી મારી ખૂબ પ્રાર્થના છે.
જય સ્વામિનારાયણ. સર્વે વાલા સજ્જનો, સત્સંગીઓ, સમાજ સેવકો, ને નૂતન વર્ષના નૂતન વર્ષાભિનંદન સાથે જય સ્વામિનારાયણ.
नया साल का निश्चित ही प्रारंभ हो रहा है। हमारी आप सभी के लिए शुभकामनाएं हैं। नए वर्ष में आप सपरिवार स्वस्थ रहें, अपने कार्य क्षेत्र में प्रगति करें, उन्नति करें।
दिवाली की आपको शुभकामनाएं। हंसते रहो, खुश रहो, मौज करो और साथ में बल्ले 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 बल्ले। हेलो, लाइव वेब चैनल के प्यारे प्यारे दर्शकों को दिवाली की बहुत बहुत शुभकामनाएं। बल्ले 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 बल्ले।
તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની આખી ટીમ તરફથી હું દિલીપ જોશી, એટલે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માનો જેઠાલાલ, આપ સૌને દિવાળીની શુભેચ્છાઓ આપું છું. હેપી દિવાળી.
એસ ટીવીના સૌ દર્શકોને તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની આખી ટીમ તરફથી દિવાળીની ખૂબ બધી શુભકામનાઓ અને I hope કે તમે લોકો દિવાળી મનાવશો પણ કોટનના કપડાં પહેરીને અને જરા સાવચેતીથી મનાવશો અને ઇલેક્શન નજીક આવી રહ્યું છે તો મત પણ આપવા જશો. Thank you Ahmedabad, thank you S T V.
Live news ચેનલને ઘનશ્યામ નાયક રંગલો ઉર્ફે તારક મહેતાના ઉલ્ટા ચશ્માના નટુ કાકાના ખૂબ ખૂબ આશીર્વાદ અને દિવાળીની શુભેચ્છાઓ. ખૂબ પ્રગતિ કરે એવી મારી હાર્દિક શુભેચ્છાઓ.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.